અને આ તરફ મુદ્દાની વાતમાં બીજો અને મહત્વનો મુદ્દો કે જેના પર ચર્ચા કરવી છે, અને મુદ્દો છે કે દેશ વિરોધી પ્રપંચ રચવામાં આવતું હતું, હવે તહેરીક પર પ્રતિબંધ લાગી ગયો છે. દેશ નહીં ઝુકને દેંગે. જી હા, સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાં આતંક મુદ્દે કેન્દ્ર સરકારની કાર્યવાહી, તહરીક-એ-હુર્રિયત આતંકી સંગઠન તેને જાહેર કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહે ટ્વીટ કરી આ અંગે જાણકારી પણ આપી. આતંકી ગતિવિધિઓમાં સામેલ હોવાની કાર્યવાહી, યુએપીએ હેઠળ કેન્દ્ર સરકારે તેના પર પ્રતિબંધ મૂક્યો છે. ઇસ્લામિક શાસન સ્થાપિત કરવા માંગતું હતું આ ટેગ અને આતંકવાદી સામે મોદી સરકારની ઝીરો ટોલરન્સ પોલિસી કે જે પોલિસી અંતર્ગત એક નિર્ણય લેવામાં આવ્યો છે. આ અગાઉ મુસ્લિમ લીગ જે કે એમ એ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તહરીક-એ-હુર્રિયત કે જેને આતંકી સંગઠન જાહેર કરી દેવામાં આવ્યું છે, જેની સ્થાપના સાત ઓગસ્ટ બે હજાર ચારના રોજ થઈ હતી અને અલગવાદી નેતા સૈયદ અલી શાહ ગિલાનીએ આની સ્થાપના કરી હતી. સૈયદ અલી શાહ પંદર વર્ષ સુધી પાર્ટીના અધ્યક્ષ રહ્યા. બે હજાર ઓગણીસમાં પદ છોડતા મોહમ્મદ અશરફ સેહરાઈ અધ્યક્ષ બન્યા હતા. તો પાર્ટી જમાતે ઇસ્લામી વિચારધારાનું સમર્થન કરે છે. બે હજાર ઓગણીસમાં રાષ્ટ્ર વિરોધી ગતિવિધિઓના સમર્થનમાં પણ આરોપ લાગ્યા હતા. તો તહરીક-એ-હુર્રિયત આતંકવાદી સંગઠન, આતંકવાદી સંગઠન શું છે એ એકવાર ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે આ આખું જે સંગઠન છે એ સંગઠન કઈ રીતે કામ કરતું હતું, આ સંગઠન શું છે ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ તો તહરીક-એ-હુર્રિયત એ સ્થાપના સાત ઓગસ્ટ બે હજાર ચારના રોજ તેની સ્થાપના કરવામાં આવી હતી. અલગતાવાદી નેતા સૈયદ અલી શાહ ગિલાનીએ તેની સ્થાપના કરી હતી અને અલગ અલગ તેના દ્વારા તાઇફાઓ કરવામાં આવતા હતા. આતંકી સંગઠન તરીકે તે એક પ્રસ્થાપિત. સૈયદ અલી શાહ ગિલાની પંદર વર્ષ સુધી પાર્ટીના અધ્યક્ષ રહ્યા હતા. પંદર વર્ષ સુધી તેમણે પાર્ટીની કમાનને સંભાળી હતી. ત્યારબાદ જોઈએ તો બે હજાર ઓગણીસમાં ગિલાનીએ પદ છોડતા મોહમ્મદ અશરફ સેહરાઈ તેના અધ્યક્ષ બન્યા હતા. પંદર વર્ષ સુધી તેમણે શાસન કર્યું અને ત્યારબાદ તેના અધ્યક્ષ બદલાયા. તો પાર્ટી જમાતે ઇસ્લામી વિચારધારાનું આ સમર્થન કરતા હતા અને ત્યારબાદ આજે એક મહત્વનો નિર્ણય આપણા દેશમાં લેવામાં આવ્યો છે. આતંકી સંગઠન તરીકે તેને જાહેર કરી દેવામાં આવ્યું છે. બે હજાર ઓગણીસમાં રાષ્ટ્ર વિરોધી ગતિવિધિઓના સમર્થનમાં આરોપ પણ લાગ્યા હતા. એ તહરીક-એ-હુર્રિયત પર આ રાષ્ટ્ર વિરોધી સંગઠનના આરોપો લાગ્યા હતા. આ સાથે સાથે બે હજાર ઓગણીસ બાદ તેની એક પણ ઓફિસ શ્રીનગરમાં નહોતી. એક્શન લેવાયા અને ત્યારબાદ આ સમગ્ર પરિસ્થિતિ સામે આવી. તહરીક-એ-હુર્રિયત કે સંગઠનમાં અલગતાવાદ અને ભારત વિરોધી પ્રવૃત્તિઓનો પણ તેના પર આરોપ લાગ્યો છે અને આ આરોપ બાદ સરકાર દ્વારા એક્શન લેવામાં આવ્યું, કારણ કે સરકાર હંમેશા ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે. ત્યારે આના પર આરોપ શું લાગ્યો છે? તહરીક-એ-હુર્રિયત પર ભારત વિરોધી અપપ્રચાર કરતા હતું આ સંગઠન કે જેનો આરોપ લાગ્યો છે. જમ્મુ કાશ્મીરમાં અલગતાવાદનો પ્રચાર આ સંગઠન દ્વારા કરવામાં આવતો હતો. હંમેશા જમ્મુ કાશ્મીરને લઈને સાથે સાથે ભારત વિરોધી અલગતાવાદ એક વાતો દર્શાવવામાં આવતી હતી.
આતંકવાદી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોવાનો પણ આ સંગઠન પર આરોપ લાગ્યો છે. આ બધા જ આરોપો તહરીક-એ-હુર્રિયત પર લાગેલા છે. તો તહરીક-એ-હુર્રિયત શું છે અને સાથે સાથે તહરીક એ હુર્રિયતની સ્થાપના ક્યારે થઈ હતી, પાર્ટીની કમાન કોણે સાંભળી હતી સંભાળી હતી, પંદર વર્ષ સુધી જે તે વ્યક્તિએ સંભાળી અને ત્યારબાદ તેના અધ્યક્ષ બદલાયા. તો આ તમામ આરોપો તહરીક એ હુર્રિયતના અને ત્યારબાદ સંગઠન કે તેની રચના કઈ કઈ રીતે કરવામાં આવી હતી અને આ સાથે સાથે વાત એ કરવાની છે કે તહરીક-એ-હુર્રિયત કે જેની વિશે આજે એક સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસ બાદ તેની એક પણ ઓફિસ શ્રીનગરમાં નહોતી અને આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે આજે આપણે. મનનભાઈ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મનનભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મનનભાઈ, એક મહત્વનો નિર્ણય આજે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, તહરીક-એ-હુર્રિયત કે જેને આતંકી સંગઠન તરીકે જાહેર કરી દેવામાં આવ્યું છે, આપનું શું કહેવું?
તહેરીકે હુરિયતની વિશે વાત કરતા પહેલા હું છે ને ખાસ કરીને આતંકવાદની પેલી પહેલા આપણે પરિભાષાને અને દેશ વિરોધી પ્રવૃત્તિઓને સમજવાની જરૂર છે. તહેરીકે હુરિયત એક એવું સંગઠન હતું કે જે પોતાને ક્યાંક ને ક્યાંક રાજકીય પાર્ટી ગણાવતું હતું, પણ આ લોકોની જે કાર્યવાહીઓ, એ લોકોની જે હરકતો હતી, ખાસ કરીને તેનો સ્થાપક સૈયદ અલી અલી શાહ ગિલાની, જે હવે તો નથી રહ્યા, એ જ્યારે દેશ બે દેશોના ભાગલા થયા ભારત અને પાકિસ્તાનના, ત્યારે માણસની ઉંમર અઢાર વર્ષ હતી અને મરતી વખતે પણ એણે એવું કહ્યું હતું કે મારા બોડીને, મારા ડેડ બોડીને તમે પાકિસ્તાનના ફ્લેગમાં લપેટીને જ એને અંતિમ સંસ્કાર કરજો. આ માણસ છેલ્લી એની જિંદગીના પહેલા શ્વાસથી લઈને છેલ્લા શ્વાસ સુધી પાકિસ્તાન પાસે જવા માટે, કાશ્મીરને પાકિસ્તાનનામાં ભેળવવા માટે કાર્યરત રહ્યો અને એ જ માણસે તહેરીકે હુરિયત આ સંગઠનની, આ કહેવાતી પોલિટિકલ પાર્ટીની સ્થાપના કરી હતી. આ બધા અમુક ખાસ ગુટો એવા પણ છે જે ડાયરેક્ટલી આતંકવાદમાં ઇન્વોલ્વ નથી, પણ તેમનું કાર્ય જે કહે છે ને, અંગ્રેજીમાં એક કહેવત છે કે રનિંગ વિથ the hair અને હન્ટિંગ વિથ the હાઉન્ડ્સ, એટલે કે હરણની સાથે રહેવું, હરણોના ટોળામાં છુપાઈને રહેવું, એક પોલિટિકલ પાર્ટી, એક રાજકીય પાર્ટીના ચોળામાં રહેવું, પરંતુ હરકતો આતંકી સંગઠન જેવી, દેશને તોડવાની હરકતો કરવી, આતંકવાદને ક્યાંક ને ક્યાંક અલગાવવાદને પોષણ આપવું, આતંકવાદને પોષણ આપવું, સતત ને સતત સતત કાશ્મીરીઓના મનમાં એવું ઝેર ભરવું કે આપણું જે ફ્યુચર છે એ પાકિસ્તાનમાં છે, હંમેશા ઇસ્લામિક શાસનની સ્થાપના માટે કાશ્મીરને અલગ થાય અને પાકિસ્તાનમાં ભળે તેને માટે કોશિશો કરતા રહેવી અને તેને માટે વારે ને વારે આંતરરાષ્ટ્રીય સંગઠનો પાસે જવું, યુએનમાં અપ્રોચ કરવો અને આ બધા કાર્યો આણે હંમેશા કર્યા છે. એટલે એવું આ બેધારી નીતિ ન હોઈ શકે કે જ્યારે એક, અને આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે આ મસરત આલમ ભટ્ટ એ બહુ કટ્ટર આતંકવાદી અને બહુ બહુ મોટો દેશ વિરોધી માણસ છે, જે અત્યારે જેલમાં છે. એ ક્યારેક ને ક્યારેક આ આ સંગઠનનો વડો સૈયદ અલી શાહ ગિલાની અને આ પેલા બન્યા એ બંનેની બાદમાં એકવાર એ પણ એનો હેડ બન્યો હતો. એટલે આ આ સંગઠનને ઉપર બેન લગાવવાનો જે ગવર્મેન્ટનો નિર્ણય છે એ આ સમયે બહુ યોગ્ય છે.
અને એટલું ચોક્કસ છે કે એવી કોઈ પણ પ્રવૃત્તિ, ઝીરો ટોલરન્સની જ્યારે વાત આવે ને ત્યારે એવી એ એટલું ચોક્કસપણે માનવું પડે કે એવી કોઈ પણ પ્રવૃત્તિ જે દેશને તોડવા માટેની હોય, દેશની વિરોધી હોય, એ સાખી ન લેવાય અને એ એને એને we have to nip the nip it in the bud only.
બિલકુલ મનનભાઈ, આ સાથે જે ગવર્મેન્ટ દ્વારા એક ઝીરો ટોલરન્સ પોલિસી કે જે આપણા સરકારની પોલિસી છે એને આપ કઈ રીતે જુઓ છો?
એટલું ચોક્કસ છે કે છેલ્લા જ્યારથી પ્રેઝન્ટ મોદી ગવર્મેન્ટ આવી છે ત્યારથી આતંકવાદ અને આતંકવાદીઓ પ્રત્યે, આતંકવાદી ગતિવિધિઓ પ્રત્યે ઝીરો ટોલરન્સ રાખવામાં આવ્યું છે. આપણે જોયું છે કે કઈ રીતે ક્રોસ બોર્ડર ટેરરિઝમના વિરોધી પગલાઓને લઈને ખાસ કરીને પહેલી સર્જિકલ સ્ટ્રાઇક થઈ, પછી પછી આપણે એર સ્ટ્રાઇક કરી. આ બે સ્ટ્રાઇક્સ પછી પાકિસ્તાન કોઈ મોટો આતંકી હુમલો કરવાની હિંમત નથી કરી શક્યું. આપણે જોયું કે કઈ રીતે મેઇનલેન્ડ ઇન્ડિયા, એટલે કે જમ્મુ કાશ્મીરને જો એક એક થોડી સમય માટે સાઈડમાં મૂકીએ તો મેઇનલેન્ડ ઇન્ડિયા પર કોઈ પણ પ્રકારનો આતંકી હુમલો થયો નથી. આતંકીઓ, આતંકીઓને સમર્થક દળો, ગ્રાઉન્ડ એના ઓવર the ઓજીડબ્લ્યુઝ એટલે ગ્રાઉન્ડ વર્કર્સ અને પાકિસ્તાનમાં રહેલા તેમના તેમના સમર્થકો, એમને ક્યાંક ને ક્યાંક એક તો એમનામાં ભય પેઠો છે અને બીજી તરફ જે કહે છે ને કે ઓપરેશન ઓલ આઉટથી જે રીતે સાફ સફાઈઓ કરવામાં આવ્યો, એટલે એક નવું જમ્મુ કાશ્મીર, એમાં ખાસ કરીને ઝીરો ટોલરન્સની નીતિના જ એક ભાગરૂપે જ્યારે આપણે બે હજાર ઓગણીસની અંદર જ્યારે આ આર્ટિકલ આર્ટિકલ થ્રી સેવન્ટી અને કલમ પાંત્રીસ અ એ બંને જ્યારે નાબૂદ થઈ અને એને હમણાં તાજેતરમાં જ્યારે સુપ્રીમ કોર્ટ તરફથી એને એને અનુમોદન પણ મળી ગયું, તો એટલું ચોક્કસ છે કે આપણે ન કેવળ એક્શન્સ પણ નીતિ નીતિ થકી પણ ગવર્મેન્ટ અત્યારે આતંકવાદ પ્રત્યે, અલગાવવાદ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ રાખી રહી છે અને એમાં આગળ વધી રહી છે. અને તેમાં જે સક્સેસ જે રીતે મળ્યું છે, આજે જમ્મુ કાશ્મીરનો યુવા, ખાસ કરીને કાશ્મીરી યુવાઓ એ ભારતમાં પોતાનું ફ્યુચર જુએ છે. કાશ્મીરમાં જે રીતે ઇન્વેસ્ટમેન્ટ્સ આવી રહ્યા છે, જે રીતે નવા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ બન્યા છે, જે રીતે જે રીતે આપણે જોયું કે નવી નવી ટનલ્સ ખુલી રહી છે, જે રીતે અત્યારે જે રીતે સતત ને સતત ટુરિઝમમાં વધારો થઈ રહ્યો છે, એટલે ટેરરિઝમથી ટુરિઝમ તરફની જે ગતિ કાશ્મીરે કરી છે તેને માટે ક્યાંક ને ક્યાંક આપણી જે ઝીરો ટોલરન્સ ટોવર્ડ્સ ટેરરિઝમ એ નીતિ ભારત સરકારની છે તે જવાબદાર છે અને એક નવું કાશ્મીર આપણે જોવા પામી રહ્યા છીએ.
બિલકુલ, અને એટલે જ આપણા દેશના જે લોકો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દેશ નહીં ઝૂકને દૂંગા, મહત્વનો નિર્ણય લેવાયો. મનનભાઈ, આભાર Gujarat First સાથે જોડાવા બદલ.